હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જશો? તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગી જશે 8:30. સવારનું કંઈક આવું લોકેશન છે. વરસાદ પણ ચાલુ છે. તો સવાર સવારનું કઈ ઘરમાં આવું કામ પડ્યું હોય, જો આવું કંઈક લોકેશન હોય. જો ચા પાણી થઈ ગયા, મુકેશ કામે જતા રહ્યા, નાનો સુઈ ગયો. ને એમાં મયનનું કંઈક સવારમાં આવું લોકેશન કંઈક અલગ જ. ઘરનું તો હોય પણ અમારે માણસનું પણ હોય. જો સવાર સવારમાં મયને અરીસો તોડી નાખ્યો અને ભાઈ ઊભા છે. તો સવાર સવારમાં કોના ઘરમાં આવું પડ્યું હોય જરા કોમેન્ટ કરીને કહેજો ને. તો ચાલો, કપડાં પણ ધોવાઈ ગયા છે. વરસાદ આવે પણ તોય બારે હુકવ્યા ચાલુ છે ઝરમર ઝરમર. થોડીક વાર પછી રૂમ કંઈક આવો સાફ થઈ ગયો. ગેસ ને એવું સાફ કરી નાખ્યું, આડું અવળું કામ કરી નાખ્યું અને હવે બાકી છે કચરો. તો હવે આપણે લઈ લેશું હાવેણી. તો જો અત્યારમાં ટાઢના ઠરી ગયા, આમ તો ન હોય પણ આમ હોઈ જાય. હાલો, તો આપણું કામ પતી ગયું છે, બધી સાફ સફાઈ થઈ ગઈ છે, હવારનું કામ પતી ગયું. જો વાસણ, કપડા, નાવા ધોવાનું બધું કામ પતી ગયું છે. નહીં નહીં, કામ થોડું પતે, આપણો શેઢો ન આવે કોઈ દી. એમનો શેઢો આવે, ઘરનો શેઢો ન આવે, કહેવત છે. તો ચાલો આપણે આપણું કામ ચાલુ જ રાખીએ. તો મુકેશ થોડુંક કંઈક આવું કરિયાણું લઈ આવ્યા છે. અને સાથે સાથે આ માલિશ પાવડર તેલ પણ લાવ્યા છે. કયું છે? હિમાલયા. તો જરાક કોમેન્ટમાં જણાવજો ને કે માલિશ માટે નાના બાબા માટે કયું વપરાય. આ હિમાલયા છે પાવડર તેલ. 1 મહિનાનો છે છોકરો, તો કયું તેલ વપરાય જરાક કોમેન્ટ કરજો ને. અત્યારે વાગી ગયા છે સવારના 9:30. તો મુકેશ કાલે થોડું કરિયાણું લાવ્યા હતા, તો એ આપણે કરિયાણું ડબ્બામાં બધું ભરી લીધું છે. થોડુંક બકાલું પણ લાવ્યા હતા, રવૈયા, રીંગણા, બટાકા, ડુંગળી, ટામેટા, કોબી, આવું થોડું બકાલું લાવ્યા હતા, તો એ ભરી લીધું, કરિયાણું ભરાઈ ગયું. અને કઈ કપડાની આવી શોભા છે. મને તો એવું લાગે અમારી રૂમમાં કે વાસણ કરતાથી તો કપડાનો શો વધારે આવે રૂમમાં. આ રીતે કઈ આ ચોમાસાનું છે ને, આવી રીતે કઈ કપડા સુકાય. તો બારે આવો થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. વરસાદ કાંઈ રહેતો નથી, કાલનો ચાલુ છે, પમદી રાતનો, 2 દિવસ થયા.
હવે કરીશું ઘરકામ. આપણે ચણિયા પલાળ્યા હતા રાતે, ધોઈ લઈ લીધા છે, બાફા મેકવા છે. રસોઈ કામ ચાલુ કરી હરવે હરવે, કેમ કે ભાઈ અમારે સુઈ ગયા છે. મયનભાઈ જો જો, એને કંઈક અમારે આવું લોકેશન દેવું પડે, એને ચોકલેટનું છે તૈયાર ઈ કરે જો છે ને ભાઈ. તો હવે આપણે યુટ્યુબમાં વીડિયો બનાવવાના હતા, આપણો ટાઈમ થઈ ગયો હતો, તો વીડિયો પણ બની ગયા છે કોમેડી તુહી મેલડી ચેનલ 1204. તો આપણા ત્રણ વીડિયો કોમેડી બનાવી નાખ્યા છે, ફાઇનલી નાખી દીધા આપણા ટાઈમે. ને હવે ચણિયા આપણે રાતે પલાળ્યા હતા, એને હવે બાફવા મૂકી દઈશું. વાગી ગયા છે 10:30. હવે રસોઈની રંગત કઈ ગરમ ચાલુ કરવી. વરસાદ તો ચાલુ જ છે અને મયંકભાઈ અમારે એમનું પણ કામકાજ ચાલુ જ છે કંઈક આવી રીતે જો. તો ચણિયા બાફા મેકી દીધા છે ને આપણે ગરમ બનાવી દીધો ચા, તો નાસ્તો કરી લેશું. મયંકભાઈ શું કરે કરતા? મયંક શું કરે? હે, વરસાદ જોવે કેવો આવે જો. હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે બપોરના 12. મયંકભાઈ પણ અમારા બેઠા છે જો સરસ મજાના. તો ખાવાનું પણ બની ગયું છે. તો હાલો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીશું આગલા બ્લોગમાં. હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 ને આપણે ખાવાનું પણ બની ગયું છે ને મયંકભાઈ કંઈક આવડતા બેઠા છે. તો હાલો મિત્રો, આપણે અહીંયા બ્લોગ પૂરો કરવી છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગલા બ્લોગમાં મળીશું.